જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું નવું ચેલેન્જ વિડીયો ખરેખર એકદમ અલગ છે. પેલી વખત આપણે સાયકલની રેસિંગ રાખી હતી એ પ્રમાણે પણ આર્યું અલગ રીતનું છે આખું.
બરોબર, ઈ સ્લો સાયકલ હતી, બરાબર.
હા, હા હા,
અને આજ હાફ ગોળ હેડવાનું છે, ઓમથી ઓમ હાફ ગોળ હેડવાનું છે.
હા,
ચી રીતનું હું બતાવજો તમને.
એટલે આપણે પેલો આઠડો કહેવાય ને એ ટાઈપ.
હા, લાયસન્સ ઘટાડે છે, આંકડો નહીં હોતો એ ટાઈપ.
હા હા,
જો એ આ રીતે પસાર થવાનું છે બધાને. અને જો ટાયર માટલી હેડી જાહે એ રહ્યો આઉટ.
બરાબર બરાબર, જોરદાર જોરદાર, એકદમ ખરેખર નવી ચેલેન્જ છે, બહુ મજા આવી જાય એવી.
બરાબર, સમજી ગયા? ભાવ ઇનામ કેટલું રાખવાનું?
અને ટાઈમિંગ ઉપર છે,
ત્રણ નંબર બળુબા,
હા, ત્રણ નંબર.
ટાઈમિંગ રાખવાનું છે ને?
ઓમો ત્રણ નંબર, બરોબર.
ટાઈમિંગ બરોબર અમોચી રીતનું ખબર હે?
હમ
જે સૌથી ઓછા ટાઈમમાં પહોંચશે એ કણ છેલ્લી માટે પેલો પાટો દોરેલો છે ને, એના પાટા એ કમ્પ્લીટ ટાયર અડાડવાનું. ભાઈ બધા ઓભળી લેજો, બરાબર?
હા બરાબર, છેલ્લા પાટે
એ વિજેતા થાય. ત્રણ નંબર રાખવાના છે, પહેલો, બીજો, ત્રીજો. પહેલાને પાંચસો, બીજાને ત્રણસો અને ત્રીજા નંબરને બસો રૂપિયા.
બરાબર.
બરાબર?
સૌથી ઓછા સેકન્ડ ને બરાબર.
હમ હા, પેલો
હરીભા, પહેલો નંબર તમારો. ટાઈમિંગ લઈને નીકળ દોડજો હો, એટલે પાટા અડે ને એટલે ટાઈમિંગ બંધ, કે વયથી નહીં ખબર પડે.
લો ભાઈ, હાલ જલપા ગમે તે કોઈ ટાઈમર રાખો.
ચલબા આવતા રહો તમે, તમે અમારી જોડે આવતા રહો. ચલુબા
લો બાપુજી,
અબુજી, ટાઈમિંગ રાખો.
વાઘુબા રાખી મારા આગા પાછું થઈ જાય ટાઈમિંગ.
ટાઈમિંગ ખાસ લખાવજો.
બધા જગ્યા ફૂલ આલજો.
પેલા હરીભા આવે છે, તો આપણે હવે ગેમની
હા હા,
તમારે સાયકલ વાય રાખી દો ભાઈ, રાખી
શરૂઆત કરીએ. પહેલા હરીભાઈ આવે છે અને એક બાજુ ટાઈમિંગ હશે.
હેડો.
ટાઈમિંગ ચાલુ કરજો, સ્ટાર્ટ કયો વખતે મારે ચાલુ છે, તમારે તમારે સ્ટાર્ટ કહેવાનું હવે.
સ્ટાર્ટ.
હરીભાઈ આવ્યા છે, હો રાખજો હો માટલાની, કેમેરામાં તો દેખાય જ છે. જોરદાર હરીભા.
અરે વાહ વાહ ડીકે વાહ, આઈ ગયો.
કેટલો ટાઈમ છે?
સત્તર સત્તર સેકન્ડ.
હા,
સત્તર સેકન્ડ.
સત્તર સેકન્ડ.
લ્યો ભાઈ, point nine fix round figure.
તો હરીભા સત્તર સેકન્ડ આવી ગયા છે. હવે બીજો નંબર કનો છે? ભાવેશ બીજો નંબર. હા ભાવેશ બીજો નંબર.
ભાઈ બરોબર, જે
કિશન લઈને, કિશન લઈને, કિશન આવી જાય કોમ.
કિશન આવી જા.
માણસને જેટલી રનિંગમાં આપવી હોય ને આપવું હોય ને છૂટ છે હો.
હા બરાબર બરાબર. કિશન બરાબર. વાઘબા તમે આટલા આટલા આવતા ને ડુકવાડ છો ને, થોડા સાઈડમાં રહો, સાયકલ ડુકવાઈ જાવ રહા હે.
હું ટાઈમર કરીને આવતો રહો.
એ મહેન્દર મહેન્દર થોડા સાઈડમાં રહો, સાયકલ ફાવે નહીં, મોણો ડુકવાઈ જાય.
સ્ટાર્ટ. અરે માટલું ના ફોડે મને લાગે.
સ્પીડમાં આવે તું તાર કાયા કામો. હે અડી ગયું.
અડી અડી ગયો, અડી ગયો.
પાંચ સેકન્ડ.
ના એ તો ભાઈ જે આઈ કે આઈ કે પેલા હરીભાઈ આયા છે, બીજા ના આઈ કે એવું નક્કી ના કહેવાય, જેમ કે હોમે ટાઈમિંગ છે એટલે.
લે ભાઈ, નેક્સ્ટ.
તો હવે આયા છે બાસ્કુજી, જોવો છો બાસ્કુજી જીતી કે નહીં જીતતા.
બાસ્કુ જીતશે.
જીતવાના તો ખરા, પણ કેટલા સેકન્ડે પોકી એ નક્કી નહીં, કારણ કે હાલ હરીભાઈ જીતમાં છે.
રેડી બાસ્કુજી, તમે આ બાજુ આવતા. સ્ટાર્ટ. જગ્યા ફૂલ રાખજો.
Speedy speedy માટલાની વર રાખજો ભાઈ, માટલાની વર રાખજો.
અડી ગયો, અડી ગયો, અડી ગયો.
અડી ગયું, અડી ગયું. અફસોસ છે ને, અફસોસ.
ઓછા ટાઈમ વાળું છે ને એટલે ગાય ગાય હેડવું પડે તો, નકે જીતીને હું લેવાનું.
આવો સાત સેકન્ડ.
ના, કેન્સલ, આઉટ થઈ ગયા.
આડી જાય એટલે ફેલ જ.
આઉટ થઈ ગયા એટલે કેન્સલ.
સિસ્ટમ નહીં આવડતી કોઈને, સિસ્ટમ નહીં આવડતી.
હવે પહેલા સત્તર સેકન્ડ કર્યા, હવે સ્પીડમાં ચાલુ.
ઓય યાર, અત્તર સેકન્ડ લઈ ગયો ને એનો ડુક વાળા યાર, મગજ મગજ મારો.
હા, ના એવું કશું ના હોય.
છ સેકન્ડમાં પહોંચી ગયો.
જીતી જાય.
ભાગવાળા ભાગવાળા.
બહુ ઉતાવળ ના કરતો, બરોબર?
રેડી?
રેડી Ready start.
ભગવાન. હા ગામો
એ જીતી ગયા.
એ એ
તો સાયકલ ઓછી ફાવે.
એ પગ અડી ગયો, પગ ભાઈ ના અડવો જો.
એ પગ ના અડવો.
સાયકલ જ ઓછી ફાવે.
આઉટ.
હા,
ઈ તો એટલે આકવી આકવી પડે સાયકલ તો બળુપા, સાયકલ ની મજા જ અલગ.
સાયકલ ઓછી ફાવે.
હું કેવું
માટલામાં જે પહેલો નંબર લઈ જાય ને ખરેખર આ સાયકલમાં એ જીતી જ જાય છે.
એ અભુજી આટલામાં જે પહેલો નંબર લઈ જાય અભુજી.
હા
હા, અભુજી નામ લીધું, અભુજી કોઈ કરે નહીં.
અબુજી આઈ ગયા છે.
હા,
હવે રેડી રેડી
કે છે એટલે વાઘુબા સ્ટાર્ટ કહેવાના છે.
Ready start.
વરસાદ અંધાર્યો છે હો બરોબર નો. વાહ ભુજી વાહ, જોરદાર જોરદાર. નહીં અડે, નહીં અડે માટલું, નહીં અડી, નહીં અડ્યું.
અરે વાહ વાહ વાહ, નહીં નહીં, અરે વાહ અબુજી, વાહ વાહ વાહ, શાબાશ. અરે વાહ, બસ
ચૌદ સેકન્ડ.
ચૌદ સેકન્ડ.
ચૌદ સેકન્ડ નહીં
તમે કહેતા છો હું રાજી જેમ છે બળુપા, ભાગ છે તેમાં.
એવું છે.
ઓવે
એ તમે પેલી બાજુ જતા રહેજો, આ બાજુ આવતા રહો.
આ નંબર તો અમારા
માટલો જોઈ લેજો બાબુ કાકા.
ઘેર ને ઘેર શું હોય એમ તો.
બળુબા
હા,
દસ સેકન્ડમાં જો ને તો તમે અમે તો નહીં જઈએ.
ફૂમતાડજી આયા.
પેલા થોડા આટલો હળવો પડી ગયો ને દસમાં જતો
જો
અમે તો પહેલો હાલ તો પહેલો નંબર અભિક કહેવાય ને, પહેલો નંબર અભિક આવે.
રહો.
હા, અભી અભી કહેવાય. ના ના, આવશે પહેલો નંબર,
ભાઈ દસ હવે કોઈ કહેવાની જરૂર નહીં.
હા
ફૂમતાડજી રેડી?
પહેલો નંબર આવશે.
ફૂમતાજી અમે નહીં આવી ગઈ, સ્લોમાં આવી ગઈ.
ફૂમતાડજી ફૂમતાડજી રેડી?
ઉતાવળ ના કરતા.
મનોબળ ના તોડતી યાર. પાર્ટનર મો છો.
ઓહો ભાઈ, પેલાની વળી સાયકલ જોઈ પાર્ટનર કર્યા.
રેડી? હા, રેડી રેડી. એટલે રેડી સ્ટાર્ટ.
ઝડપ ઝડપ પડો નહીં બસ ખાલી. આયા તો ખરા, કમ્પ્લીટ આયા હો.
એટલી જરૂર છે ભાઈ.
અરે વાહ, કેટલા સેકન્ડ?
સોળ સેકન્ડ.
સોળ સેકન્ડ.
સોળ. વાહ વાહ વાહ, નંબર છે, આ નંબર છે, નંબર છે.
વાહ, પહેલો નંબર છો. એ એકલો રેકોર્ડ તોડાયો હતો.
હા,
કે
દિલીપ દિલીપ. હવે અરે રાઈડર આવ્યો છો.
પેલો બીજો ત્રીજો હાલ ત્રીજો નંબર
રાઈડર,
દિલીપ આવ્યો છે.
નહીં યાર, આપણો અમો શું ભાવ સાયકલ નહીં રાઈડર.
સાયકલ નો રાઈડર.
દિલા પેલું બાતી હેડજી, પાર્ટનર છો દિલા બાતી હેડજી, પેલું
એ માટલા અમે નજર રાખજો, સાયકલ નો ટાયર ના અડી જાય કોઈનું.
આ પેલા થોડી કેરી લડી ગઈ
બાતી આ આલવી સાઈડ છે.
હા, આમાં નહીં હેડું કેડા, ચિંતા ના
ભાઈ. હા, અરે ઠંડી.
ભાઈ ટાયર હોત ને ઘણી દંડી ચાલે ચાલે.
કમ્પ્લીટ થઈ ગયા.
વધારે અડે તો બરોબર.
રેડી
એ સાઈડમાં
એ સાઈડમાં રહો, સાઈડમાં રહો.
જે બા ટાયર વાળા પાસે
રેડી.
એટલે ભોળા સીટ છે બેસતી નહીં યાર.
તારા વગર તો ગમે તે આપણો થાય.
જઈ જા ચેડે એમને એમ.
પણ ના, એ સીટ બેડે બેસીને મજા આવે તાને.
વારે વારે. હવે સાયકલ સર્વિસ કરવાની.
રેડી હેડો.
સીટ બગાડી હોય. સ્ટાર્ટ.
માં ગમે ઓમ જ નહીં મેળ આવે.
માટલું તો આખું ગેવડી નાખ્યું હે દિલ્હી,
આઈ જાડો.
હે
આખું માટલું ગેવડી નાખ્યું.
વિપુલ આવે. ના ના, વિપુલ વિપુલ વિપુલ
હા, વિપુલ આવ્યો છે પાર્ટનર દિલીપ નો,
અરે રો બેન જોડે રાખે એટલે છેટો રાખી યાર જો તરત ઝટકો આવે યાર.
દિલીપ નો પાર્ટનર આવ્યો છે. હમ
હું જીત્યો, હું જીત્યો, ચિંતા
હા, હું કહો વાઘુબા,
હું નહીં ચાલુ, રિયલી નહીં ચાલુ. મને તો વિશ્વાસ નહીં હો સાયકલ ની એની.
નહીં કલ આપણે સાયકલ નો અંદર ઓછો રહે.
રેડી?
બાઈક તો હજી ના હોય.
Ready start. એ હે જા ફટી.
એ
એ જા,
બે બે ભાગીદાર બરોબર આટલા જ પડ્યા.
એક જ જગ્યાએ હો.
ઓહે એ એ
આઈ જા ભૂપતજી.
હાલ દે, હાલ દે. ઈ તો અમે કોઈ
એટલે ભૂલથી પહેલથી ચોકડું વાગી ગયું છે ભાઈ.
આ ચેલેન્જ જોરદાર છે હારી.
પુલમાં ચોક પુલમાં ચોકડું વાંચી દીધું પહેલા.
સાયકલ પર બેહવાય મળે. હા
પુલમાં ચોકડું મારી દીધું પહેલથી.
પેલું ચોકડું વાગી ગયું છે ભૂપતજી.
ભૂપત, પહેલથી ચોકડી વાજી છે.
ત્રીજા ત્રણ નંબર તો
હવે ખોટું કરો તાણી હો,
એ ભૂપત, ભૂપત, પહેલથી ચોકડી મારી છે.
ચૌદ સત્તર. ઓહે
ખોટું સાબિત કરો તાણી.
ત્રણ નંબર તો થઈ ગયા છે ને યાર. હાલ
પણ તમારી ચોકડી સેકન્ડ બતાવવાની.
હા, થઈ ગયા.
હા,
એ હારા સીધા એમને પેલું બાદ ના જોય, ધોબલી બાજુ.
હા હા
હારા મને લાગે ઓમ ને ઓમ ના જોય ખેતરમાં ડાયરેક્ટ. ધોબલી બાજુ જાય મને લાગે.
હાલો રેડી સ્ટાર્ટ. અરે વાહ ભૂપતજી વાહ.
જબરો આવી યાર.
માટલી ફોડી નાખો.
થોડા તો હેડજી થોડા.
કોણ આવ્યો હવે? હા
આ ફંતાઈ ચલાવતો હતા, એટલે ભાઈ ચલાવવાનું.
હા,
પાંચસો રૂપિયા દસ સેકન્ડમાં આવી દો.
કપૂર, તમારે આબુ હોય?
દસ સેકન્ડમાં આવી જાવ પાંચસો રૂપિયા.
આબાનું તમારે
આવી જાય, લાભ લઈ લો ને.
ઓ હેડો મપુ કાકો આયા.
લાભ લઈ લે એમ ને.
રેડી
હેલો
સ્ટાર્ટ.
અડી ગયો, અડી ગયો.
ભાઈ નહીં, અંદાજ નહીં રહ્યો.
કપૂર, મારે કાઠું હો, ભારે શરીર
આઈ જાડો
સ્પીડમાં આવે ને તો થોડું ઘણું રહે, સ્લો
વાળા કાઠું.
વાઘુભાઈ
ને
અપુન અપુન બોલા.
અગબા દસ સેકન્ડમાં
વાઘુબા કમ્પ્લીટ જીતી જાય આમાં તો.
અકબા દસ સેકન્ડ.
દસ સેકન્ડ.
ચૌદમાં આવજો, હેડજો, આપણે બે હરીફાઈ કરીએ.
બસ પાછું યાર તમે આવું કરો યાર, લાયસન્સ કેવા તો એક જાતનું લાયસન્સ લેવાનું તાણે પાંચ થવું થવું પડે.
એ
આઠડો જ છે એક જાતનો.
એના માટે ગાડી જોવો અને બાઈક લાવો.
આટલા લાવી દે,
પડે ગાડી લાવો હેડો,
બાઈક લાવો હડો, બાઈક લાવો,
હા,
ગાડી લાવો.
બાઈક.
સમો
ગાડીનો ટેસ્ટ રાખો આવો ખાલી.
બાયક નો રાખવાનો એલર.
આ તો બાઈક નો રાખો.
આપણે એલર આઠડો બનાવીએ, બાયક નો સ્ટેટ રાખીએ.
હા તો બાઈક વાંધો નહીં.
હેલો રેડી બળુબા
બાઈક નો પેલા મેદાનમાં બનાવો.
એ મેદાનમાં જ જોવે.
સ્ટાર્ટ.
અડધી વેળા જતી રહે.
વાઘુબા આયા ફૂલ સ્પીડમાં.
ચાર સેકન્ડ તો આવતે આવતે થઈ ગયા.
હીરા સેકન્ડ તો જોયા જ નહીં કોઈને.
વાઘુબા વાઘુબા વાઘુબા, જલ્દી જલ્દી, ઉતાવળ નહીં, ઉતાવળ નહીં, ત્રીજો ચોથો નંબર.
એ, અડી ગયું. માટલું ફોડી નાખો, બીજું કોઈ નહીં. હા.
ભાવ આયો, ભાવ આયો, ભાવ આયો.
હવે ખેગારજી આયા.
ભાઈ, લઈ જાઓ ભાગવા સાયકલ આ બાજુ.
શું કીધું?
કશું નહીં.
હવે નહીં કેવું.
ના યાર, કેવું પડે યાર, કેમેરો ચાલુ છે એટલે કેવું હા.
મેં એમ કીધું મેં એમ કીધું મેં કીધું પાર્ટનર થયા વગર ડાયરેક્ટ પૈસા માજી લીધા હોત ને તો હું હાલ જાત.
બીજો નંબર હાલ આવ્યો છે.
એવું છે?
એ ભાવેશ જો ખાલી.
એ પહેલથી ચોકડી કરી યાર ભાવેશ ને.
કને કરી?
સાયકલ ની સીટ.
અરે મને લાગે માટલી ઊંચા નીચી થઈ જાય.
બરોબર.
હેડો.
ભાવ ભાવ આપણે તેર સેકન્ડ નો ટાર્ગેટ હે.
ભાવ જો હવે.
ચલો તૈયાર?
આ તો કાઠું છે લે.
ખાલી
રેડી, સ્ટાર્ટ.
એ પહેલી માટલી થઈ.
ભાવ નહીં જાય, ભાવ સેકન્ડ જોજો હો ખાસ. આઈ ગયો, આઈ ગયો.
ચૌદ.
હા.
બે જણા ચૌદ ચૌદ સેકન્ડે આયા છે.
ટોસ કરી નાખશું, બરોબર? જેના નસીબનું હશે લઈ જાય, બરોબર?
બે ની ઈચ્છા પૂછી લ્યો, શું કરવું?
હવે તારી ઈચ્છા
ટોસ કે
ફેરથી.
તારી ઈચ્છા.
સેકન્ડ વધારામાં આવશે ખાલી ઓમાં.
હા, તારી ઈચ્છા.
આભાર રેસ.
ના, એની ઈચ્છા ભાઈ હો. આપણે ચેલેન્જ માટે તૈયાર છીએ.
લે હાડો, હું બાકી થઈ
મજા આવશે, મજા.
આ બળુબા બાચી લે પણ.
આ બરોબર લઈ લો.
બરોબર, આ જાઓ પછી વિચારે.
હા વાઘુબા, આ વાયને સાયકલ ઓય લાઈ, ઠેઠ ઉતર ઓય લાઈ ઓય લાઈ દે, એક માટલી હમણાં જતી રહે.
તો તો એક કોમ કે ઓયકન લાઈ દે.
અંધારી છે હો ભાઈ, હવે મસ્ત કોરે મોરે બધું.
જો વાયથી સાયકલ લે ને તો સીધી પીણી કપૂરા કો ઉભાઈ કરી
હેલો બલ્લુભાઈ, રેડી?
ભાઈ, બધું નહીં શીખવાડવું, એ ગોડો નહીં કોઈ જવા દે તું તાર બમ બમાટ.
બમ બમાટ.
સ્ટાર્ટ.
જા દે, બળવા, ચિંતા કર્યા વગર જવા દે.
સાયકલ નહીં બરોબર.
સાયકલ બરોબર જ છે.
સાયકલ ને જેટલા આઉટ થાય બધા સાયકલ એ બારોબાર. એટલે અહીંયા માટલી ભૂલી ગયા.
હું હાલવા ભૂલી ગયો.
વાળી જ નાખ્યો.
બરોબર. બધા મેમ એ બધા મેમ્બરના ટ્રાય પૂરા થઈ ગયા છે.
લે આમ બે જણા અમે અમે આવીએ.
એ માટલી ના દેખાણી યાર.
લે.
જો કપૂરસિંહ, દસ સેકન્ડ.
હવે આપણે બે.
ડીકેન પપ્પા.
કપૂરસિંહ, દસ સેકન્ડ. દસ સેકન્ડ. કપૂરસિંહ, ખાલી સ્ટીયરિંગ જ ભમાવાનું છે.
હેન્ડલ તો મારવાના જ નહીં.
ત્રણ જણા થયા તમે.
કપૂર બાબા, હું સેકન્ડ લખું તમારા હાટુ.
હેડો.
હેલો, તૈયાર? ઉભા રહે, ઉભા રહેજો.
સીટ ચેડે વજન ના હાલતા, નકર સીટ નમી જાય.
વાંધો નહીં, બસો કાં તો ત્રણસો તો આવવાના જ છે.
સીટ ભૂલવાળા સાયકલની સાયકલની સીટ ભૂલવાળા.
હેલો. હવે જો ચૌદ સેકન્ડ અભી કે પેલા કન પોકવામ લીધા અને ચૌદ સેકન્ડ ભાવે છે, બરાબર? ત્રીજા નંબરેથી આપણે ફૂમતાડજી એરા સોળ સેકન્ડમાં પહોંચ્યા હતા. હું નીકળી ગયો કારણ કે હું સત્તર સેકન્ડે પહોંચ્યો હતો. તો અભિક વચ્ચે અને ભાવેશ વચ્ચે ફેરથી રેસ થાય. જે ઓછા ટાઈમમાં પાટે પહોંચશે એ પહેલા નંબરે અને જે હારશે એ તો બીજા નંબર હશે, બરાબર?
અરે વચ્ચે ટાંગ લડાવા આવ્યો યાર, વચ્ચે પાંચસો જીતેલા હાથમાં તો ખોરાવા આવ્યો, બીજું કોઈ નહીં. પાંચસો ખોરાવા હાથમાં આવ્યો યાર પેલો કોઈ.
બધા ચેલેન્જમાં શું કરવા આવતા હોય કે હારવા માટે આવતા હોય? બધું કેવું લે.
અભા સાયકલ લઈ કશો વાંધો નહીં, તાણી જ મજા આવે.
ફેરથી જીત્યો કે હવે હું આ અફસોસ થઈ ગયો મને.
તું તાર જીતી જાય લે, કચો બના પાડી ભાઈ તું તાર.
સીટ બરોબર નહીં હો, દુખવાળા.
ચલો.
સીટ યાર આપણે ના
અભિક રેડી?
ના ના, બરોબર છે.
સિસ્ટમ.
અરે
માટલા નહીં બરોબર નહીં.
ઓય હેડો.
એ સાઈડમાં રહેજો બધા, સાઈડમાં.
સાઈડમાં જ છે બધા.
ચલો, સ્ટાર્ટ. શાબાશ. યે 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 યે. અગિયાર સેકન્ડ.
કેટલા?
અગિયાર.
તો હવે આવ્યો છે ભાવેશ, અગિયાર સેકન્ડે અભિક પહોંચ્યો છે. હવે બે એના વચ્ચે રચાકચી, પહેલો બીજો નંબર કનો આવે છે.
ચલો. રેડી ભાઉ?
કોણ ત્રણસો?
જીતેલો જ છે જ ભાવ, ખાલી અને પહેલો બીજો નંબર લાવવાનો છે.
સ્ટાર્ટ.
બીજો તો સાહેબ પહેલો લાવવાનો છે.
અરે વાહ, અરે બે બે હાર
વાહ ભાઈ વાહ વાહ.
અગિયારમો ના આવે હો, અરે વળી.
અગિયાર.
અગિયાર.
લે તું કમે તો હમ ભી કમે ગયા.
જો ભાઈ.
હા, નવાઈ જ નહીં.
શું કરશે બડું
એનું મરજી હોય બે જણા જે કહીએ.
શું કરવું કાઢો?
આપણે ચેલેન્જ માટે તૈયાર છીએ.
હવે આપણે તૈયાર.
તમે ટિંકો સુલાડી નાખો, ટિંકો.
ના, એને પૂછ્યું એવું નહીં કે આપણે ઝૂકી ગયા ભાઈ, ઝૂકવા
ના ના
ના ભાઈ, આપણે ઝુકવા વાળા
વાત
મારી વાત આ ટીમ ને નિર્ણય લે હે કે ટોસ.
હા તો બરોબર.
આપણે ઝુકવા વાળા
તો બરોબર. બાકી આપણે ઝૂકતા નહીં, નવાઈ જ નહીં.
ના, પણ એવું જ જુઓ છું કાંઈ નહીં.
નવ સેકન્ડમાં લાઈન ઊભી રાખો.
ચેલેન્જ માટે થોડું ઝુકાય યાર.
લાવ રૂપિયા લાવ.
આઈ
હાલત હું ચેક ને ઉલાળું.
આ નસીબની વાત આવી હવે.
હા, આ
આ નસીબમાં તો આપણે બીજો નંબર છે જ, ઈ તો ખબર છે.
નસીબમાં બીજો નંબર છે.
લે રૂપિયો લાવો. પોતનો સિક્કો છે, ચેક ને ઉલાળું, બરોબર?
વાઘો કોટો છે, વાઘો કોટો.
કોણ માગશે પેલા? ઉભા રહો ખાલી.
હું માગું પેલા.
રેડી? રેડી. ઉભા રહો. ના, એક મિનિટ, પહેલો નંબર.
અભિક, અભિક ને માગો માગો. હે સે સે વાઘા સે વાઘા વાઘા.
વાઘા.
હાર ના માની.
સાથ આલ્યો અને મહેનત સાથ આલ્યો.
તો પહેલા નંબર છે અભિક એટલે પાંચસો રૂપિયા, બીજા નંબર છે ભાવેશ એટલે ત્રણસો રૂપિયા અને ત્રીજા નંબર છે મહેન્દ્ર છે એટલે બસો રૂપિયા. તો હવે આપણે ઇનામ આલી દે, બરાબર?
જીત્યા છે લ્યા.
જીત્યા કે યાર?
આ પહેલો નંબર અભિક નો, બરોબર? લે અભિક.
પાંચસો રૂપિયા અભિકના.
આવો આવો આવો.
આ બીજો નંબર મારો, ત્રણસો રૂપિયા મારા, બરોબર?
ઉભા રહો, શાંતિ રાખો. ત્રીજો નંબર તો બસો બસો
સો રૂપિયા ઇનામ છે ને ત્રીજા નંબર.
બસો છે, બસો.
હા તો તમારો પર્સનલ હો હો આવી જાય, હો થઈ જાય.
બરોબર?
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વાંકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.